Hello friends, welcome back to my channel Fun with Learn by Deepa. નમસ્કાર મિત્રો, આજે આપણે એક સુંદર અને જીવનમાં ખૂબ જ ઉપયોગી પંક્તિનો વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર સમજવાના છીએ કે જે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા લોકો માટે પણ ખૂબ જ કામનો છે. પંક્તિ છે: વેર, વ્યસન, વૈભવને વ્યાજ, વેર, વ્યસન, વૈભવને વ્યાજ, વહાલા થઈ કરશે તારાજ. આ પંક્તિમાં કવિ આપણને જીવનનો ખૂબ મહત્વનો પાઠ શીખવે છે. ચાલો હવે આ પંક્તિનો અર્થ અને સંદેશ સરળ ભાષામાં સમજીએ. મિત્રો, આ વિડિયો જો તમને થોડો પણ ઉપયોગી થાય ને તો કાઇન્ડલી લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રથમ છે વેર. વેર એટલે કે દ્વેષ અને દુશ્મનાવટ. જ્યારે માણસ વેર રાખે છે ત્યારે તેનું મન હંમેશા અશાંત રહે છે. વેર સંબંધો તોડી નાખે છે અને માણસને ખોટા નિર્ણયો લેવા માટે મજબૂર કરે છે. બીજું છે વ્યસન. વ્યસન એટલે કે નશો અથવા તો ખોટી આદતો. શરૂઆતમાં વ્યસન આનંદ આપે છે, પણ પછી શરીર, મન અને ભવિષ્ય ત્રણેયને નુકસાન કરે છે. વ્યસન માણસને આળસુ અને નિર્ભર બનાવી દે છે. ત્રીજું છે વૈભવ. વૈભવ એટલે કે વધુ સુખ, સામગ્રી અને દેખાડો. જ્યારે માણસ વૈભવ પાછળ દોડે છે ત્યારે સંતોષ અને સંસ્કાર ગુમાવી દે છે. વૈભવ અહંકાર લાવે છે અને અહંકાર પતનનું કારણ બને છે. ચોથું છે વ્યાજ. વ્યાજ એટલે કે દેવું. શરૂઆતમાં દેવું સહાયરૂપ લાગે છે, પણ વધારે દેવું માણસને આર્થિક રીતે નબળો બનાવી દે છે. દેવાના બોજથી માણસની શાંતિ પણ ખતમ થઈ જાય છે. અંતે કવિ આપણને સંદેશ આપે છે કે જીવનમાં સંયમ રાખવો જોઈએ અને આ ચારેય બાબતોથી દૂર રહેવું જોઈએ. આ જ સાચું સુખ અને સફળ જીવનનું રહસ્ય છે. આભાર મિત્રો. Thanks for watching. Please like, share and subscribe.